ડીજે બુક કરાવવું છે, લાવ તો અલ્તાફભાઈને ફોન કરું. હા અલ્તાફભાઈ, ક્યાં છો?
બહાર શું બોલો ને,
હવે આ તમારા ભત્રીજાના લગ્ન છે, ડીજે બંધાવવાનું છે આપણે.
તો બંધાવી નાખીએ.
ક્યાં છો તમે? બે મિનિટમાં પહોંચી શકશો?
અરે ભોગી જાઓ,
બેંકની સામે છો, આવી જાઓ ખાયા ઘા.
આવી જાઓ. હલો
હવે તો સારું, કેમ કે હવે મારે છે ને છેલ્લું પ્રસંગ છે, ડીજે તો સારું જ બંધાવવું પડશે, જેવા તેવા તો હાલશે જ નહીં. હવે આવો અલ્તાફભાઈ, હવે ભત્રીજાના લગ્ન લખ્યા છે, છેલ્લું પસંદ છે, જોરદાર ડીજે વાળો જોવે, નકર પછી એમાં મજા નહીં આવે.
બોલો ને, તો ડીજે બંધાવવાનું જ ને. હા તો આપડે જાવી, એક છે પતી ગયેલો, પણ ડીજે મસ્તીનું છે, એક નંબર
હા હા, જોવી સાઈઝ પ્રમાણે કેવું ડીજે રાખે છે.
ચકાચક છે.
ચાલો,
હલો, જલ્દી જલ્દી સાફ સફાઈ કરો, લગન ગાળો આવી ગયો છે. ઓલાનો પ્રોગ્રામ કઈ તારીખનો લખેલો છે તે
તો મને નથી ખબર છે, તમે જોઈ દો ને.
પચીસ તારીખ છે હરીફભાઈ, પચીસ તારીખ છે.
જોજો, કોકના પ્રસંગ બગાડશો.
કોઈનું ભાઈ લખ્યું જ નથી ભાઈ.
આ પછી મારે અહીંયા ઘરે કોક પછી છે ને ધોકા લઈ લઈને ચડી જાય પ્રસંગમાં.
પ્રોગ્રામ બહુ આવે ભાઈ આપણે.
ઓલો એક ભાઈ આવે છે ડીજે બુક કરાવવા, ફટાફટ સાફ કરો. હાલો
હાલો બોલો બોલો
ચાબુક્યો છે કે હારો છે ભાઈ?
હાલો છે, હાલો છે.
તો ક્યાં છો તારો શેઠ?
હા આવો આવો.
કોણ? હા, પતી ગયેલાનું કહેતા હતા ડીજે આપણે
હા હા હા, ડીજે એક નંબર જોવો તો ખરી.
એટલે પતી ગયેલો કોને કે ભાઈ?
બિલ ઉપર ન લે, મારો સ્વભાવ હસમુખ છે. ડીજે દેખા,
જો ભાઈ, આ સિસ્ટમ છે આપણી, બરાબર છે? બે એમ્પ્લીફાયર આવશે, મિક્સર આવશે.
મિક્સર એટલે જ્યુસ મશીન, જ્યુસ.
મિત્ર
અરે એ તારો તારો બાપ ઈ મિક્સર નો હોય. આ
મેં કીધું આ લગ્નમાં તમે મારી મારી વાત તો સાંભળો.
એમ નહીં, એમ નહીં, આજ ચાલે કરે છે, આપણને ઓળખે છે.
છેલ્લા સીનમાં આપણે બધું
હા
તારી
ચકલા કોઈ દી.
હા,
બાયડીનું જે મિક્સર તું કેસ કે નહીં ઈ નહીં,
મેં કીધું ભાઈ લગ્ન પ્રસંગ છે ને તો ઉનાળો છે, કેરી મંગાવી લઉં કાલાળા ગીરમાંથી, હોપ કરીને એક નંબર જ્યુસ બનાવીને પી.
આને કઈ ખબર નથી પડતી હરીફભાઈ.
ઈ હુક બુક નું નામ નો લ્યો, વિવાદમાં આવી જવું.
હા હા,
ભાઈ, ડીજે બંધાવા આયા છે, શું કરવા આયા?
આ મિક્સર છે, તારીખ કઈ છે તમારી?
તારીખ છે મારી પાંત્રીસ બાર,
હે
પચીસ પચીસ પાંત્રીસ નહીં, પચીસ પચીસ.
પાંત્રીસ બાર.
પાંત્રી કા છે જો તો.
થોડું વધારે વધારે લેવાઈ ગયું છે.
હા, એ આ જો મસ્તી કરે છે આપણી હારવાર.
ને તારા દાદાએ કાઢી હતી? હે હવે મોટા ભાઈ નામ બોલો.
લખુભા ભૂસુભા ને ફાળુભા,
લખુભા?
ભૂસુભા ને ફાળુભા.
આવા નામ થોડી હોય.
હવે તું નામ લખ ને, તારા નામથી મતલબ છે.
હશે બાપુ. હા ભૂસુભા ભાડું.
ફાળુભા.
બહુ હેવી નામ છે,
આ નામ વળી કેવું હે ભાઈ?
જો આ આ જો આ સિસ્ટમ જોવે ને તો એકાવન હજાર રૂપિયા, અને જો વાહે સિસ્ટમ પડી
મેં ઘડી નહીં સાંભળ્યું.
હા હા,
ઓરિજિનલ જેબીએલ, તમારું ઠાટું હલે તો જ બકે, વાઇબ્રેશન પાછળ ન આવે તો પૈસા નહીં દેવાના.
ઓકે, વગાડીને દેખાડશો કે?
એના બાવન હજાર રૂપિયા છે,
હે,
એના કેટલા?
એના બાવન હજાર.
એટલે ઘરનું હોટ લેવાનું મારે કાંઈ, ઘરનું હોટ લેવાનું કાંઈ.
ભાડે લેવાનું છે, વેચાતું નથી જોતું.
એટલે એમાં એવું, પણ એમાં એવું છે મોટા ભાઈ કે એ સામાન જ એવો છે, ઓરિજિનલ સિસ્ટમ છે.
સિસ્ટમ ઓરિજિનલ તમારે હું ઘરમાં રાખવાની છે.
અરે ઘર
તારું વગાડવાનું બોલ, પૈસા ખાલી.
આને કઈ ડીજે માં ખબર પડતી હે ભાઈ.
કોણ છે કોના?
એને મારો માઈ મારો માણા છે, મારો માણા છે.
તો એને કે વચમાં ન બોલે, એને કહી દે શેઠ ની સામે
હા પણ તમે મારો માં મોટા ભાઈ, આ તરત કેસ કરી આવે.
આ જાબુ કે આજકાલ નીકળે જ પડ્યા પણ.
પણ એમની તમે ડીજે વાળાની આવી હાલત કરો છો, અહીંયા મારો છો તો ત્યાં અમારા શું હાલતા?
પેલા તમે લાપટનો ઘા કરી થાય નહીં.
પહેલું જ ગીત વાગવું જોઈએ, પીલે પીલે ઓ મોરે રાજા.
એલા
એ ભાઈ
એ પાછો બોલ્યો, બોલમાં
આ મને લાગે આપણા પ્રોગ્રામમાં બગાડશો ભાઈ.
હા ભાઈ
બોલમાં. હાલો હવે આપણે નક્કી કરો.
ખેલ થાય એવું લાગે.
ના પાડે તો ના ના પાડે તો ગાડું ભડાકો.
એ આ ના પાડવાની ના નથી પાડો, ના ન કરો ને વગાડવાનું જ છે ઈ.
એટલે ભડાકા ભડાકા એટલે હું
એ ભાઈ પેલા બધું બુક કર. પૈસા કેટલા એડવાન્સમાં દેવાના?
એડવાન્સમાં મોટા ભાઈ છ હજાર રૂપિયા.
પચાસ હજાર આપે ને.
મોટા ભાઈ અમારે પ્રોગ્રામ નથી કરવો, તમે વ્યા જાઓ,
પ્રોગ્રામ તો ન કરવું. આ એ આગળ આ પચાસ હજાર, આ લાખ, આ દોઢ લાખ રૂપિયા. હારે તારે નાચવાનું છે ડીજે ની હારે.
હું તો ડાન્સ કરી લઈશ, તમે લોકો હેરાન ન કરો.
હા એમ હેરાન અમે નો કરીને કરવી, ડાન્સ અમને ગમવો જોઈએ.
એ ભાઈ પીને પીને ખેડું નાખો છો ભાઈ.
પેલું ગીત કયું વાગવું જોઈએ? કયું પેલું ગીત વાગવું જોઈએ?
પી લે પી ઈ જ ને.
હા ઈ જ તે, ઈ જ તે.
નગર છે ને
એ ભાઈ
એટલે
ભાઈ, આ આ પગારને લઈ લ્યો બે આગા. એ આગો રે, આમ આગો રે.
ઓ એ એ સાહેબ, તમે સાહેબ છો?
હા
એટલે પ્રોગ્રામ કરવાનો છે કે નથી કરવાનો?
હવે તો થાય જ ને.
હા એમ.
કે ચકલા કોઈ દી બાજ નો બને એ કરું.
અરે હું તો ગલુડિયું છું. આપણે આ
કેમ તમંચાને જોઈને અવાજ કાઢ ગલુડિયાનો જોરથી. કેમ? હાલ હવે નામ લખી નાખ ને ટાઈમે પોગી જવું જોઈએ. ને વચમાં કહી દેજે તમે ચાબુકીને કોઈ બોલે નહીં.
નામ તો લખ્યું, કેટલી વાર લખાવું?
એડ્રેસ લખાવો આપણું.
બોલો
તમે લખાવો આપણા ઘરનું એડ્રેસ, મેં લખાવી દઉં.
હા લખાવી દો.
બોલ ભાઈ.
શમશાન ગલી,
હા તમ જંગલીએ પુગાડ છે ભાઈ.
પેલા શમશાન ગલી.
એ ભાઈ
એ ઉભો રે ઉભો રે, શમશાન ગલી
ચાર મિનારા
ચાર મિનારા
એ અમારા ઘર પાસે બનાવેલા છે અમે.
ભૂતનો ચોક,
પછી
ભૂતનો ચોક.
ભૂતનો ચોક લાખ, આદિ આદિ માનવ,
ઓહો, એટલે પણ આમાં તો બધું જ આ ધુરંધર વસ્તુ તમે લખાવી.
એ બધું ઈ જ આવશે. આ ધુરંધર નથી.
એ તો એક નંબર.
હા શમશાન છે, ભૂત છે.
અને અને ના પાડી તોય કેમ બોલે?
સોરી.
તું નો બોલ બેટા, તમે આને અંદર મૂકી દો.
હા ભાઈ અંદર રાખો, બીક લાગે
પેલા
લઈ લે દોઢ લાખ રૂપિયા એડવાન્સ.
છે.
એક કામ કરો, આ અમે લઈ લઈ છીએ, તમે ડીજે જ આખું લઈ જાઓ.
હા એ તો લેવા જ પડે. ડીજે અમે અમે લે, તારે લઈને આવવાનું ને તારે નાચવાનું છે.
અરે
હું તો નાચવા આવી જાય.
કયું કયું ગીત જોરથી?
પીલે પીલે પીલે
હા એમ ના ના કહીજે, વધારે ટીટી ન કરે. ના અફઘાનિસ્તાન થી મહેમાન આવવાના છે.
અફઘાનિસ્તાન.
હા બાજ લઈને.
ઓહો,
ભાઈ ઓલું હશે.
બધું. અને આ કોણ છે?
મારો ઓપરેટર છે ઈ એને
તો એને તો અમે પીવડાવી દેશું ને મોજ કરાવશું.
નકર જો ગીત હારા નહીં વાગે ભાઈ.
એ ભાઈ બે
નગર ગીત નહીં હારવાનું.
તારી શકલ બિયર જેવી નથી, આને હાથી સોડા આપી દેજો.
અવાજ કરતા તું બોલ જ માં, તારું મોઢું કેવું છે?
હવે તમે છે ને કેટરીના કેફને બુક કરી નાખી એમ
કરી જ નાખી હોય ને.
ભાઈ, આ ભાઈ ડાન્સ, ભાઈ ડાન્સ કરશે ભાઈ.
કેટલી કેમ આવવાની? મારે એક ફોટો પડાવો.
એ
ડિસ્કો કરજે ની હારે તું અને
ઓ દાદા,
ભાઈ ફોટો ફોટો
બધું થાય બરાબર.
સલમાન ખાન આવવાનો એટલે લોચા ન થાય હો.
હા, તું સલમાન ને જોઈને દીવાનો ન થતો
નહીં નહીં ભાઈ ભાઈ
ભાઈ ભાઈ ભાઈ રહેવા દો.
કાઢી કાઢતા નહીં, કાઢતા.
હે?
તમે ભડાકો લીધો કેટલાનો?
ઈ
એટલે ભડાકો લીધો કેટલો ઈ તમારે ક્યાં વહીવટ
ભડાકી જો.
લાયસન્સ વાળો છો, તારી લાયસન્સ વાળો છે.
કરવાનો બધો ઈ?
ભાઈ ભાઈ
હા,
હાથ આગો રાખો, દબાવતા નહીં,
સોરી સોરી ભાઈ સોરી.
લાયસન્સ વાળો છે આ.
દબાવતા નહીં બાપુ.
હા,
હશે બાપુ, ભૂલ થઈ ગઈ.
ભાઈ,
નગર છે ને હાથ નીચો રાખ નકા.
હશે હશે.
હા, એમ
આ ગન અમે કોઈ દી જોઈ નથી પાછી આવી.
સલમાન ખાન, અક્ષય કુમાર, સૈફ અલી ખાન બધા આવવાના છે.
હું વાત કરો તો લાડાણીનું કાંઈ નહીં આવે ને?
કોઈનું કાંઈ નું આવે.
અંબાણીના લગ્ન થયા હતા ખબર?
એ
ત્યાં અમે પીરસવામાં ગયા હતા એટલે.
તમે મેં જોયા હતા.
એ વાતોના વળ હાથ કરવાના, આપણે ડીજે બંધાવવાનું છે.
સાહેબ તમારી તારીખ લખી નાખું, તમે ગરમ ન થાવ.
લખાવો તારીખ આપડી. હાલો,
તારીખ એક લખાવી.
તારીખ તો લખો.
પણ લખાવ્યું તો ખરી પચીસ તારીખ હવે.
પચીસ તારીખ.
હા ભાઈ, પાંચ હજાર કરતા અમને.
પાંત્રીસ.
ઓય હાથ લાંબા કેમ ટૂંકા કરે?
એ હા, સોરી સોરી ભાઈ.
હાથ લાંબા ન કર ને, તારી વાહે ફોડી નાખશે, ખબર નહીં પડે.
હા
ઓકે ભાઈ, માથા ભારે લાગે ભાઈ.
દોઢો ન થાય ને. હા, બહુ મકા વાળા છે.
ઓ અહીંયા ધ્યાન દ્યો અહીંયા.
એ તારીખ તમને ભાઈ
બોલો, પચીસ બે
પચીસ બે બાવીસ,
બાવીસ.
દોઢ લાખ રૂપિયા એડવાન્સ આપ્યો છે.
મારા
તારો ભાવ છે બાવન હજાર રૂપિયા. અઠ્ઠાણું હજાર વધે ને છોકરાઓને બિસ્કીટ ખવડાવજે.
અઠ્ઠાણું હજારની બિસ્કીટ.
હા,
સોનાની.
હા હા હા, તમે કાઢો માં.
ભાઈ મોઢેથી તો ખાવ ચાબુક લાગે.
હા હા.
એ આ કાઢો પાછી કાઢ.
તમને કેતા અમે ભાઈ,
એ ભાઈ, ઓય ઓય,
એ અંદર અંદર વાતો કરે છે.
અમે અમારી વાતો કરવી, અમે અમારી વાતો કરવી, જવા
અમે અમારી વાતો કરવી.
આ અમે અમે તમારી
દો.
હા હા, તારા ડીજે માં આની કરો બેટા.
ના ના ના, જવા દો ને સાહેબ, જવા દો.
ના, મારા કામ છે એનું, એના મારા લાયક આની કરો, મારા કલેજા આની કરો. આ ડીજે માં તારું શું કામ કરે છે?
તો જો મારે નહીં.
ડીજેમાં
એ સીધો ઉભો રે આમ ગલુડિયા ખોના ચોટમાં. ડીજે માં શું કામ કરે છે?
એ ડીજેમાં પેટી ઉપાડે ચડાવે, દોઢસો રૂપિયા દંડ.
હા, ઉતારું ચડાવું છું. દોઢસો રૂપિયા દંડનું ખર્ચ.
દોઢસો રૂપિયા ધન્યું ઓછું છે. મારી પાસેથી આવ ને તું,
એ ભાઈ મારો માં છે ભાઈ, જવા
હશે, તમે મારો માં યાર.
એટલે દસ હજાર રૂપિયા વાપરવા લઈ જાય છે.
દો ને ભાઈ.
પેટીઓ મેં કહું ના ગોઠવવાની, નકર છે ને
ભાઈ રેવા દો, રેવા દો.
એ એ હશે હશે.
ભડાકા થાય.
ઓકે ભાઈ.
હવે
હલો, બધું
હા ભાઈ,
એક કામ કરો.
ના ના, પેલા સારું સારું ખરા ફોટો કેમ પોસ્ટ કેમ કરી?
ના સર, એ
સારું ખરા દાંત ધોવરાવીને આવજે, હારો નથી લાગતો.
હા હા હા,
બોલો હું
હાલો, આ બધું ફાઇનલ થઈ ગયું.
હવે તમારી તારીખ લખાઈ, તારીખ તમારી લખાઈ ગઈ છે.
હા, આપણો નંબર લખાવી દો.
સવારે કે સાંજે?
સાંજે
આખો દી આખી રાત.
આખો દી વગાડવાનું.
આખો દી કાંઈ થોડી હોય.
આખો દી. એ ભાઈ ભાઈ ભાઈ
એ એ ના ના ના, હા હા હા, આખો દી આખી રાત અને ત્રણ દિવસ મારી તરફથી બસ.
કેમ એમ લખી નાખ, લખી નાખ, લખી નાખ. કેમ તું લખ ગાયા ગા.
લખી નાખ્યું પણ હા, થઈ તો ગયું હવે.
તો કેમ
ખાલી એક નંબર નંબર લખવાનો.
હવે બાપુ આવી જાવ.
લખો અઠાણું અઠાણું બાવન.
અઠ્ઠાણું અઠ્ઠાણું
વધે ખાઈ લેવાનું ચવાણું.
બાપુ, આ પછી થઈ
આવું કેવું?
એ
ગયું.
એ ભાઈ
અલ્તાફભાઈ વડીલ છે એટલે અઠાણું અઠાણું છત્રી પાંત્રી બે
એ પાંત્રીસ બે. ઓ હા, ઓ ઓ અરે હા, આ તો ઓલા ભાઈ છે.
ત્રણસો બે છેલ્લે લાગ્યું. આમાં ઈ જ થાય
ઓલા ભાઈ છે.
તમારો નંબર તો બહુ વાયરલમાં છે.
તે. હવે પછી ટાઈમ ટેબલે પગી જાજો ને.
સારું હાલો, જાઓ જાઓ.
હાલો ચાબુકી આવડું જમવાનું હું અલગ રાખશું. હું જમશો તમે?
અમે તો દાળપુરી ખાઈ લઈએ.
એવું બધું નથી, એ બધું આમાં ટિક્કા, ચિકન, ચિપ્સ, બિરયાની. એ મોટા વાત કરે, શાંતિ રાખ.
લ્યો નાનો મોનો બેટ ને આ બાજુ એમ
આ બાજુ જાઓ.
તળેલી, શેકેલી, કાચી.
ના પાડું બોલ.
તમારે અમને જે ખવડાવવું હોય ખવડાવજો.
ના, અમારા ઘરે મહેમાન આવે, અલ્તાફભાઈ ગયો ને
મહેમાન આવે એટલે બધું જોવે જ તે ભાઈ.
અમે તમે
ના ના, પણ તમે આવું બધું કાઢો,
નહીં નહીં, પણ કેટલી વાતો તમે ઓલું કાઢો ગાની યાર.
તમે કયો ઈ તમને ખવડાવવાનું. મહેમાન છે ને અમારા સર આંખો ઉપર.
પણ ત્યાં તમારે પછી બીજા કોઈ હેરાન તો નહીં.
કો હવે
કોઈ હેરાન નહીં કરે, અમે આ ઉભા છું એમ કહું છું.
દેવાયત ખળ છે ને, દેવાયત ખળ ડાયરો કરવા આવવાનો છે આપણા ઘરે.
તમે અહીંયા બુકિંગ કરવા આવી ગયા, આટલો બધો માર ખાઈને જાવ છો, ત્યાં તો
શું વાત કરો, આટલા બધા?
પણ તમે ખોટી વાયડ એવું જ કરો છો પણ.
શું કરશો તમે?
હાલો હશે. એ તમે બે કાંઈ બોલો માં.
હશે તે
દેવાયત ખળ શું કરવાનો છે કયો?
દેવા ખબર શું કરે, ડાયરો કરે, બીજું તો શું કરે હવે?
હા એમ સાંભળ્યું?
કેમ ભૂલી જાઓ?
હશે બાપુ, આ પૈસા અમે ત્યાં ઉડાડશું. બસ દેવાય. અરે ના ના ના,
પૈસા પૈસા ઉડાડવા માટે આ બે ખાલી પેટી પડીશ ને એ લેતા આવજો.
નહીં નહીં ભાઈ,
એ અમારા અલ્તાફભાઈ ઉડાડશે એમાં પૈસા.
ભરીને જાઓ. હું વાત કરો?
હા,
બહુ મોટો હસ્તી લાગો તમે બહુ.
હસ્તી એટલે વાત પૂછમાં
ખબર ન પડી અત્યારે જોયું નહીં.
પણ મોઢા જઈને એમ લાગે કે ચાબુકિયા જેવા છે એમ.
અચ્છા, આ
હા હા,
મોઢા જઈને એમ.
ચહેરા
તમારી
એ એ બાજુમાં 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 બાજુમાં
અને સમજાવી દે તું, અને બધું બંધ થાય તારું.
તું નો બોલ ને યાર, આ બધું હળગાવીને વ્યા જાય તારો બાપ.
માર
હાલો હશે બાપુ, આવી જાવ આવી જાવ.
હવે તું ટિફિન બિફિન લેતા આવજો ઘર હાટુ. કેટલા છોકરા તારા?
અમારા ચાર છોકરા,
સાચું
બે અમે બેસી ભાઈ.
બે આ ને બે ઘરે.
છોકરાનું કઉ છું, આ તારા છોકરા છે?
ના ના ના, આ મારા આ મારા છે ને કારીગરો છે.
હા, તો છોકરા કોણે હું રાખતો હશો તું.
હા, મોટા ભાઈ છે અમારો.
છોકરાની ગોણે રાખો, હાથમી રાખો.
ટિફિન લેતા આવજો છ છ ખાનાના મોટા વાળા.
ના ના, કાંઈ પાકું પાકું. તમ તારે આવજો.
બધા ભરી દેવું ને ન્યાય જમીને જવાનું છે.
બહુ મજા આવી તમારી યાર.
ભાઈ
તમે અમારું ડીજે બંધાવવા આવ્યા
ને ડીજે માં ઓલો તારો લબાચો ટેમ્પો છે ને એ ન લાવતો. અમારી ફોન કરી દેજો અલ્તાફભાઈ ને, એટલે મોકલશે.
એમ
શણગારેલું ટ્રેક્ટર આવશે.
એ આવી જાય. પીવાનું તો તમે હાથમાં
એ ભાઈ એની તો પેટીઓ ની પેટીઓ ત્રણ ખટારા રાજસ્થાન થી મંગાયા.
પેલું ગીત કયું વગાડવાનું કીધું તું?
ઈ જ ગીતમાં ઈ જ ગીતમાં ત્રણ ખટારા મંગાયા છે ને ત્રણ ટ્રેક્ટર બિયર ના.
પીવાનું છે.
તું બિયર પીસ ને?
ઓ હા હા,
હા ભાઈ.
તું તો કઈ પીતો જ નહીં હોય, કેમ કે તારા શરીરમાં કઈ છે જ નહીં લઈ લેવાનું.
ના ના, આપણે હાવ
તું ખા પી ને મોજ કર.
ઓકે આવી જાય.
બધું કમ્પ્લીટ. રજા લઉં, બીજી વખત ફોન ન કરવો પડે.
હા સાહેબ,
અને વાગુ હારું છે હો, બાકી અહીંયા બેઠાડો.
હવે એક નંબર.
ને જો નો વાગ્યું,
બસ બસ,
એક નંબર વાક્ય મારે કરવાનું એક નંબર
નો વાગ્યું.
ભાઈ, ઠંડુ ઠંડુ ચા પાણી
એવું કોઈ વસ્તુ અમે નથી પીતા, અમે મિનરલ ચા પીવી છીએ, ચાય ગાળીને પીવી. એનું ફિલ્ટર આપણી પાસે છે, કહેવાય ને ચાનું ફિલ્ટર.
તમે નહીં જોયું હોય કોઈ દી ભાઈ.
હા, એ મને ખબર છે, ઓઇલ ફિલ્ટર.
હવે
તમારા બાપના પેટ પડે તમે ખાલી પાણીનું જોયું હશે.
હા, ઓલું ઓઇલ ફિલ્ટર આવ્યું ને,
અમે ભાઈ, અમે નાના માણસો બાપ.
ઓઇલ ઓઇલ ફિલ્ટર અને
ઓઇલ ને કા ઓઇલ પીવી છે મેં?
અરે ઓઇલ ફિલ્ટર હોય કે નહીં?
એટલે હું કહું છું એમ એની જેવું આવે.
એટલે આ
એ નો ખબર પડે તો ન બોલાય
આની બુદ્ધિ નાક.
અરે અમે નાના માણસો રહ્યા.
એમ કહો.
બોલમાં તું બોલમાં.
અરે અમે ગટરમાંથી ઉભા ઉભરાયેલા રહ્યા.
ના ના એવું ન બોલો.
અમે નાના માણસ છીએ, ટકનું ને ટકનું ખાવી ખાલી.
હવે પાછો બોલ્યો અને ના પા
એટલે અત્યારે કોઈ નાનું માણસ જ નથી હવે, કેમ ખોટો દેખાવ
બોલ મને યાર.
આ એની
ના એ ભાઈ ભાઈ
એ એ એ હશે હશે,
આને તું સમજાવી દે.
તારું હૂપ થઈ જાય, ઓલાનું હૂપ થયું ને એમ.
પેલા મારી નાખશે એને સાનો મોનો બે
હાલો હશે બાપુ, આવજો, તમારો આભાર. આવી જાય પાકું પાકું.
હવે પછી છે ને કયું ગીત?
પીલે પીલે રાજા.
ઈએ અમારા
ચશ્મા હમણાં તૂટી ગયા મારા. એટલે આ ચશ્મા તને ગિફ્ટમાં આપતો જાઉં છું.
ઓ
કયું?
સાડા બાર કરોડ રૂપિયાના છે આ ચશ્મા.
ઓહો,
ઓ ભાઈ, દેખો કેવો લાગો તમે ભાઈ, દેખો.
એટલે આ
એક વાર એ એ
એ ભાઈ, નહીં નહીં
આખો આખો રે તું બહુ બોલ બોલ કેમ કરે? બોલ બોલ કેમ કરે તું? હે તને ના પાડું હે?
એ એ હશે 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 બાપુ, હશે હશે હશે
ના કેમ
જલસા જવા દે, જવા દે.
કેમ આપણી ઉપર ફાયરિંગ, અમારી ઉપર ફાયરિંગ? હે અમારી ઉપર ફાયરિંગ. લાવો લાવો હવે લાવો.
હશે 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 હશે.
અલ્તાફભાઈ મેં કીધું તને, એ તમારી બંદૂક રોકો. હે બંદૂક લાવો, મેં કીધું.
મારો મારો બે આ બેને મારો.
હાલો હાલો ડિસ્કો કરો. હાલો આને આમ જવા દો. ડિસ્કો કર, ડિસ્કો કર, ડિસ્કો કર તું.
હવે આ પૈસા લઈ લઉં છું, બરોબર છે? નીચે આવું જોવે
બસ બસ, તમે લાઈનમાં. એ તમે કોની બંદૂક ઉપર હાથ નાખ્યો તમને?
અરે સાહેબ, હું જોતો તો, મારે અરે જોતો તો હું મારે ચેક
ખાલી જોતા તા ખાલી.
એટલે જોતા એટલે કે માથે રાખવાનું છે.
કરવું.
હવે આ પૈસા નહીં મળે, બરોબર? બાકી આ બધું લઈને હવે આવવાનું છે.
હવે છે ને આ કર, ખોલી નાખો મોઢામાં.
ઓ
નહીં નહીં ભાઈ
ખોલો હાથ મેં આ થપાટ કર.
એટલે આ ફોડી નાખશે તો વગાડવા નહીં આવે ભાઈ.
ભાઈ
હવે
આ આ ઓકે ઓકે.
ભાઈ,
સાહેબ આવી જાવ પાપ.
હવે આ પૈસા છે ને અહીંયા આવીને વગાડીને પછી જ લેજો, બરોબર?
હવે જાવી છે. આપી આપી દો ને હવે ગરીબ આપણાને શું ફેર પડશે?
તો આટલી બધી વાયડે કરે છે તો પણ
અમે આની ઉપર ખાવી છીએ,
આપી દો ને એના છોકરા.
હું આપું મારી રીતે આપું છું.
અમે આની ઉપર ખાવી છીએ.
એ હાથ હાથ નાખમાં, હાથ નાખમાં.
તું બોલ બોલ મને બોલ મને. લાવો લાવો.
આ ત્રણ હતા એમાંથી એક લઈ લઉં છું, બરોબર? આ બે આપું છું, અહીંયા આવીને લઈ લેજો.
આ તમારા આ માણસની ભૂલના હિસાબે હવે જાવી છે. આપી દો ને ભાઈ. હવે આપણે ક્યાં હવે કંકા છે હવે,
એટલે પછી વહી આવશો ને?
આપી દો ને હે ભાઈ, આવું મારો પાકો પાકો.
અરે પાકું યાર,
તો વાંધો નહીં.
લ્યો હાલો.
હાલ મારા કલેજા,
thank you.
હાલો ટાઈમે આવો, ટાઈમે.
આવો બાપુ. ઓકે ઓકે સાહેબ, આવજો આવજો.
આવજો છે
લાગે ચબુકિયા જેવા, પણ મારે કેટલા ગયા ભાઈ?
તારી તારી હિસાબે હા પાડતો તો નો બોલ નો બોલ નો બોલ.
સોરી ભાઈ, ખબર નહોતી ને મને યાર.
સાનો મોનો
ખોદા ગણ્યો
પણ મોટા આવો કેવા તઈ કોના?
મોઢા એવા હતા, પણ આ પૈસા જો ને તારો બાપ.
મોટા જેવો આ પૈસા જો આપીએ.
હા સોરી, ખબર.
હું ખાલી હું હું અને પૈસા કેવાય, પૈસા વાટું તો માકું વળી જવાય.
હવે જલસા કરવાના, જલસા કરવાના, હવે જલસા.
ઓકે ભાઈ, ભાઈ મોટા કેવા તઈ કોના?
મોટા નો જો, પૈસા જો.
યાર હવે આ એક ને કેસેટ પકડીને ઉભો છે.
હા યાર, જાઓ ગયો.
આટલા કોણ હાલે રાખ.
લા હું તમે બકબક કરો છો હે?
એ સાહેબ મસ્તી કરતા હતા એ ખાલી.
મસ્તી કરી ખાલી, આ પૈસા
મોટા હજી મોટાની વાતો આવે છું.
આને હજી હજી આને હજી હજી
ઈ ભાઈ પૈસા આપતા હતા.
એ એ
હું નતા આને કઈ યાર.
બસ છે ભાઈ, જાઓ છો.
લે આ વધારે હાલ. હવે નું આવ્યું ને તો
અરે બોલ,
ઓહો, પાકું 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 પાકું.
બાકી ત્રણેયનું મર્ડર થાય.
સોરી સોરી ભાઈ, જાઓ છો.
તું ડાયો લાગો છો મને, તું ડાયો લાગો છો.
ઓકે ઓકે, હવે કાંઈ ન બોલે,
અને અને સમજાવી દે, જીભ નો લાવે.
બાપુ, જવા દો, છે, જવા દો, હાલો.
કાંઈ ન બોલે.
કયું ગીત?
પીલે પીલે ઓ my darling.
આવજો સાહેબ, આવજો આવજો આવજો
સુધરી જાજો, નકર મજા નહીં આવે.
એ સાઈડ સાઈડ, એક આ ચશ્મા પહેરતો જાવ ને. હા દાદા,
અરે હા,
કાંટા લગા, હાય લગા, ડિસ્કો કરો બસ. એ ડીજે લઈને આવો તારે કરજો.
આવજો.
આવજો. પાછા આયા તો ત્યાં તો હું કરતો ભાઈ.
અહીંયા આટલો ભવાડો થયો છે, ત્યાં કેવું છે? કાંઈ વાંધો નહીં.
એક કામ કરે, એ તારીખ ઉપર છે ને આપણે તળી પાર થઈ જવા.
અને બસ ખરેખર ડીજે વાળાની આવી જ હાલતું છે. તો જ્યાં પણ ડીજે લઈને અમે આવી, અમારું ડીજે છે જ તે અને બધાના ડીજે છે. તો પ્લીઝ તમને કહું છું કે તમે ડીજે બંધાવવા બંધાવા ટાઈમે તો બહુ સારા રહ્યો છો, પણ ત્યાં જે ખેલ કરો છો ને એ ખેલ ન કરો, કારણ કે અમારી એક રોજી રોટી છે અને અમે અમારો સામાન લઈને આવતા હોઈએ એટલે અમે મજબૂર હોઈએ, એટલે અમે તમને કાંઈ કહેતા ન હોઈએ. પણ પ્લીઝ આ વસ્તુ ન કરો, કોઈ નાના માણસોને હેરાન ન કરો. Thank you.